જય રામ જય જય રામ જય રામ જય જય.
તો રણછોડદાસ બાપુને રામજીના દર્શન થયા હતા એમ કહેતો હતો ને, અને અત્યારના સમયમાં નાથા ભગતને થયા હતા. એનું એનું કારણ શું? એ તો હું કહું છું, એનું કારણ શું? એમાં મને એવું સમજાણું, અયોધ્યામાં એ દર વર્ષે ધૂન, હવે અયોધ્યાને સમજી શકે જીવ ક્યારે? રાવણ એમ લખ્યું છે, અવધ પ્રભાવ જાનતબ પ્રાણી જબ ઉર બસહી રામ ધનુ પાની. રામ હૃદયમાં વસે તો તમને અયોધ્યા સમજાય, નકર સમજાય નહીં, નકર ન સમજાય. અયોધ્યાનો મહિમા શું છે? રામ આવે તો જ પૂરું થાય, નકર તમે સમજી ન શકો. એ રામની કૃપાથી જ સમજી શકો. દંડવત કરતા અહીંથી નાથા ભગત ગયા હતા અહીંયા અયોધ્યા દંડવત કરતા. એ રામની કૃપા વગર પતે નહીં, એ ન થાય. આપણે કથામાં તડકાનો અહીંયા સુધી આવો ને તો વિચાર કરે ઘરેથી હો કે હજી તડકો છે, રહેવા દો ને, મોડેકથી જઈશું, બાપુ હજી આવ્યા નથી, થોડીક વાર ધૂન બોલે પછી જાય, બરાબર? એમ ચાલુ થાય પછી જાય, એમ. કારણ કે એમાં તડકો હોય તો એવું થાય ને બાપા, એ એમને એમ નથી થતો બાપા, ભાવ વગર કાંઈ ન થાય. હા, એને પ્રેમી હોય ને અહીં હવારા મારા આવ્યા પહેલાં બેસી ગયા હોય, પ્રેમ હોય એની વાત કહે એની અલગ. કથા તો પીવાની હોય બાપા, એનો રસ જેને ચાખ્યો હોય ને એને મજા આવે. હા, એક વાત તમને કહું, મધની માખી મધ ઉપર બેહે ને પછી બીજે ન બેહે બાપા. જેને ભગવાનને થોડાક ચાખી લીધા હોય ને બીજે ન ડોકું કાઢે બાપા, એ ભગવાન સિવાય ક્યાંય ન જાય. હા, એ ભગવાન સિવાય બીજે ન જાય. હા, ઓટે એ ન બેહે બાપા, ભગવાનના મંદિરે બેહે, ઓટે ન બેહે. અમુક ગઈઢા ઓટે બેઠા હોય, ઓટે શું હોય બાપા? મંદિરે બેહે ને ભાઈ, મંદિરે મંદિરે, હા મંદિરે બેહો. અરે તો મંદિર ન હોય તો ઘરમાં માળા લઈને બેહો ને. અમારા રાજકોટમાં અભાગ્ય બધા પાંચ વાગ્યા પછી બાયણે જ બેઠા હોય.